અમાર બાલક જ આવી છે
બે શબ્દ.
હવે બધા જમવા આવી આવજો અને વહેલા આવજો.
વાહ વાહ ભાઈ વાહ.
હું તો આજ ઉતરી આવવા જો ભાઈ બ્લોગમાં મને લ્યો. હાલો.
લ્યો ભાઈ બસ.
જય માતાજી મિત્રો, આજે અમારા ગામની અંદર પંદરમો સમૂહ લગ્ન ઉત્સવ છે, તો બધાને ભાવભર્યું આમંત્રણ. જય માતાજી, જય માતા.
જય માતાતા, જય વીર માતાતા.
હાલો મિત્રો, તો આપણે રસોડે આવી ગયા છીએ ને કેમ કે આપણા ગામમાં સમૂહ લગ્ન હોય એટલે આપણે કામ તો કરવું પડે ભાઈ. તો જગદીશભાઈ તો મસ્ત મજાની ભાઈ દાળ હલાવે છે ને આપણે ભાઈ અત્યારે તમને રસોડે શું શું બની ગયું છે એ બધું બતાવવાનું છે. જો અહીં મસ્ત મજાની ભાઈ દાળ બની ગઈ છે. હવે આ બાજુ તો મસ્ત મજાની રોટલી બને છે ભાઈ. તમને બધું વિઝિટ કરાવી ભાઈ હું શું બને છે, હું બની ગયું છે. તો ભાઈ ને બાજુમાં તો મસ્ત મજાની લારી ભરાઈ ગઈ છે ખમણની. જો તમારે ને બધું કમ્પ્લીટ છે ભાઈ. અમુક વસ્તુ હોય ને એ જ ભાઈ વાંયથી બનાવવાનું હોય, બાકી આ ખમણ ને ગુંદીની છે ને ભાઈ અગાઉ પાડવું પડે ભાઈ. જો તમારે અહીં બાજુમાં પણ જો ભાઈ ગુંદીની આખી ભાઈ લારી ભરાઈ ગઈ છે ભાઈ. તો આવી રીતના મિત્રો બધું છે ને ભાઈ. મિત્રો અત્યારે છે ને બધા અમારા ગામના બધા કામો બધા કરે છે ભાઈ, કેમ કે ભાઈ આપણા ગામમાં સમૂહ લગ્ન હોય ને ભાઈ આપણે કામ ન કરીએ એવું તો બને નહીં ને. જો ભાઈ મસ્ત મજાનું ભાઈ આપણે છે ને કાંઈ આયોજિત કરેલું છે, કાંઈ ઘટે નહીં એવું આયોજિત કરેલું છે. તો તમને અત્યારે હજી તમને તો ભાઈ આમ કાંઈ ઘટે નહીં એવું બતાવવાનું છે હું હું છે ને. અહીં જો ભાઈ અત્યારે જગદીશભાઈ કે હાલો મહેશભાઈ ચા પી આવી, તો કાંઈ વાંધો નહીં. મેં કીધું હાલો ભાઈ, તો જગદીશભાઈ તો ચા ભાઈ કપ ભરી લીધા છે. તો હાલો મિત્રો ચા પીવા, કેમ કે ભાઈ અત્યારે ભાઈ પહેલાં છે ને ચા પીવાનું હોય પછી બધું કામ આખે હોય કામ તો કરવાનું જ છે. હાલો મિત્રો, તો અત્યારે હું આવી ગયો છું આપણે જે ગામમાં સમૂહ લગ્ન છે એ દીકરીઓને આણામાં શું શું વસ્તુ દેવાનું છે જો અત્યારે બધું તમને બતાવું છું ભાઈ. કેમ કે ભાઈ ગામમાં દીકરીઓના લગ્ન હોય એટલે ભાઈ બધાએ હવની રીતે ભાઈ લખાવતા હોય, ડોલું લખાવતા હોય, જેવી રીતના ભાઈ બધું આપેલું છે. તો ભાઈ જો એટલું આણમાં ભાઈ દીકરીઓને આપેલું છે. હાલો મિત્રો, તો અમારા ગામના સમૂહ લગ્ન છે ત્યાં તો તેજ પણ રાખેલું છે, કેમ કે મોટા મોટા મહેમાન આવતા હોય તેનું સ્વાગત કરવાનું હોય તો જો આવી રીતના તેજ બનાવેલું છે. ને અત્યારે તો બધા વડીલો અમારા ગામના બધા બે બેહા છે ભાઈ, મહેમાન છે બધા ચા પીવે છે ભાઈ. હજી મહેમાન તો ભાઈ હજી આવવાના છે, તો આ બધા અમારા ગામના વડીલ છે તો અત્યારે ચા પીવે છે. હાલો તો અત્યારે બધા મિત્ર ભેગા થઈ ગયા છે ભાઈ. જો ભાઈ કેમ કે આવા લગ્નને હોય ને ભાઈ તે બધા ભેગા થતા હોય, તો અત્યારે તો બધા ભેગા થઈ ગયા છે ને હવે બધા એને છે ને અમારે કામ કરવાનું છે ભાઈ. તો ચલો મિત્રો હવે કામે લાગી જઈએ. હાલો મિત્રો, તો હવે અગિયાર વાગી ગયા છે, તો અમારે તો બધા તેજ છે ને ભાઈ હવે જમવા જમવાનું કરવાનું છે, એટલે બધા તેજ ગોઠવવાના છે, કેટલા કાઉન્ટર રાખવાના છે એ બધું કરવાનું છે. તો અત્યારે બાકડા ફેરવીએ છીએ, કેમ કે ભાઈ અગિયાર વાગી ગયા એટલે ભાઈ હવે થોડીક જ વારમાં બધા મહેમાન જમવા આવશે ભાઈ. તો હવે જો આવી રીતના ભાઈ કામ બધું કરવું પડે, ધીમે ધીમે કામ ચાલુ છે. અને મિત્રો જો આવી રીતના અમે એક કાઉન્ટર ઊભું કરી દીધું છે ભાતનું ભાઈ. હજી તો ભાઈ છે ને અમારે લાટ બધા કાઉન્ટર ભેગા કરવાના છે. કે હાલો મિત્રો, તો અમારે હવે કાઉન્ટર ચાલુ થઈ ગયા છે, તો બધા ઊભી ગયા છે. જો તમારે બધા મહેમાન હવે જો જમવા આવે છે, તો મહેમાન જમવા આવે છે ને બધા કાઉન્ટર ફૂલ થઈ ગયા છે. તો હવે અમે કામે લાગી ગયા છીએ. આમ જો તમારે બધા મિત્રો છે ભેગા હોવા છે. જો એ ઘટે
કાંઈ ઘટે ને આમ જો દાળ
કાંઈ ઘટે જ નહીં. ભાત જુઓ ભાઈ. ના અમારે જનકભાઈ જનકભાઈ કાલના સેવા કરે છે કા, સાચી વાત ને? હા એમ પાપડ એલા ભાઈ બતાવો. વાહ ભાઈ વાહ, તો પાપડ તે છે ભાઈ, કઈ ઘટે જ નહીં એવું છે. એલા હેઠળ ડોલ, એલા હેઠળ ડોલ હતી ભાઈ, ભૂલાઈ ગયો. ના અમે આ મોટા યુટ્યુબર છે, આ મુકેશભાઈ બહુ મોટા યુટ્યુબર છે ફેસ ફેસબુકના. કા મુકેશભાઈ શું કેવું તમારે, બે શબ્દ કહી ગયો.
અમાર બાલક જાય છે
હવે બધા જમવા આવી આવજો અને વહેલા આવજો.
વાહ વાહ ભાઈ વાહ.
હું તો આજ ઉતરી ગયો.
જો ભાઈ આવી રીતના છે, બધા હો હોની માહિતી આપે છે ને આપણે મને થોડી ઘણી માહિતી આપી છે. જો
કેવા નહીં આવે કોઈ.
મિત્રો અમારે છે ને અહીંયા કાઉન્ટર ચાલુ થઈ ગયું છે જો, ને આ બધા મહેમાન જમે છે જો.
આ છે હવે બાલુભાઈ ડાભીનો છોકરો.
વાહ ગળદી થાય છે, કાંઈ વાંધો નહીં. હા ભાઈ જો મહેમાન જમવા આવી ગયા છે. આ તો ગામનો જ છે, તો જમવા નહીં બે તો ઘડીક, એટલે ગામના ને કંઈક સેવા કરવાની હોય તો બધા મહેમાન જમે છે.
નરસિંહભાઈ મકવાણા છોકરો છે, પીરવે છે.
હા જો
ઈ ક્યાં ઊભો છે, ઈ ક્યાં કઈ કરે?
દાળ છે, શાક છે, ભાત છે, બધું છે ભાઈ.
બધાનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. હવે પ્રસાદ લેવાનું જો શરૂ થઈ ગયું હોય અને જમવા આવતા તમામ મહેમાનોને વિનંતી કરવામાં આવે છે, શાંતિથી જમજો, નિરાંત રાખજો
નિરાંત રાખજો.
અને
હાલો
હાલો મિત્રો, સોડા પીવા ઠંડી ફૂલ મહેશભાઈ તરફથી આવી છે સોડા.
મહેશભાઈ
ફેસબુક ના ડોલર આવી ગયા લાટ બધાય, તો બધાને પાર્ટી આપી દીધી.
દેવો પડે.
હા તો બહુ મોટા યુટ્યુબર છે.
હું કહો?
આ યુટ્યુબર છે, આ યુટ્યુબર છે, એટલે બે ને સોડાનો બાટલો આખો આપ્યો.
ખર્ચો એનો જ છે ને.
પાણી પીવું હોય ને પાણી નાખો.
આ મહેશભાઈ મહેશભાઈ શું ગયા બાટલો આખો તો.
તમે બાટલો પૂરો થઈ ગયો, ખાલી થઈ ગયો.
હા તો ઉતારો.
હાલો મિત્રો, તો ગામમાં જોવા ગયા હતા ને સોડા પીવા ગયા હતા, તો પાછા હવે ભાઈ કામે લાગી ગયા છે. કેમ કે ભાઈ ગામમાં ભાઈ લગ્ન છે, જોવા જવા પડે. તો હવે પાછા આપણે ભાઈ કામે લાગી ગયા છે ને બધા મિત્રો કામ કરે છે ભાઈ. કેમ કે ભાઈ ગામમાં લગ્ન હોય એટલે ભાઈ બધું લગ્ન જોવા પણ જવા પડે ને કામ પણ કરવું પડે. તો અત્યારે તો ભાત બધાય ભરું છું ને ભાઈ જો આવી રીતના ભાઈ ડોલું અમારે પોગાડવાની હોય, કેમ કે અમે કાઉન્ટરે ભાઈ પીરવવાનું છે ને ભાઈ આપેલું છે, એટલે ખાલી અમારે છે ને ડોલું ભાઈ જે ખૂટી જાય ને એ વસ્તુ હારી હારીને પોગાડવાની હોય. આપણા દાદા જમવા આવી ગયા છે.
ભૂખ લાગી ને? બહુ બહુ કામ કર્યું તમે, બહુ કામ કર્યું. હાલો જમે રાખો. હાલો મિત્રો, અમારે જે સમૂહ લગ્ન હતા એનું જમવાનું પતી ગયું છે. જો બધા મહેમાન જમી લીધા છે, થોડાક બાકી છે. તો મિત્રો હવે અહીંયા વ્લોગ સમાપ્ત કરશું. હજી થોડું ઘણું આવશે.
જે કોઈ ભાઈઓ જાનમાં બાકી જમવાનું હોય તો વહેલા મોકલી દેજો ભાઈ.
જમી લીધું? આ તો ડીશ મેં ક્યાં ભાઈ. હા ભાઈ ડબ્બા ભાઈ વાહે રહી ગયા હતા, કેમ કે અત્યારે ઠામડા ધોતા હતા, તો એનો વારો આવ્યો છે જમવાનો અત્યારે. જો બહુ વાહે રહી ગયા છે ભાઈ. તમે બહુ સેવા કર્યો,
સેવા કરવી પડે. હાલો ખમણ ખાવા.
ખમણ ખાધે રાખો. ના ભાઈને બહુ ફોન આવે. જો હાલો મિત્રો, સમૂહ લગ્ન હતા એટલે બધું જમવાનું બધું પતી ગયું છે. તો હવે જો આવી રીતના બધું ભાઈ નાતવાડીએથી જેટલો સામાન લાવ્યો હોય એ બધું એના પગાડવાનું હોય ને સમૂહ લગ્નનો જેટલો સામાન હોય પાછો હરખો બધો મેકી દેવાનો હોય. તો જો અત્યારે એક ટ્રેક્ટર ભરીને જાય છે ને હજી ભાઈ લાટ બધું ભરવાનું બાકી છે. તો આવી રીતના કામ કરવું પડે. ચાલો મિત્રો, આજના માટે એટલું. બાય બાય. લાઈક, સબસ્ક્રાઈબ ને ફોલો કરતા રહેજો. Bye bye.